નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, રાજ્ય સરકારનાં પેન્શનરોના ખાતામાં આવશે આ તારીખે આટલું બધું એક્સ્ટ્રા પેન્શન. તો મિત્રો, શા માટે એક્સ્ટ્રા પેન્શન આવશે અને કઈ રીતે પેન્શન આવશે તેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો 8th pay CPC salary hike વિશે. તો આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાના સમાચારને કારણે કેન્દ્રીય કર્મચારીઓમાં ઉત્સાહ છે. તો દરમિયાન એક અહેવાલ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર માળખામાં કર્મચારીઓનો પગાર 40,000 રૂપિયાથી વધીને 45,000 રૂપિયા થશે અને આ ફિટમેન્ટ ફેક્ટર હશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ આઠમા પગાર પંચમાં કર્મચારીઓને જે ઉત્સાહ મળવાનો છે તેમજ પેન્શનરોના પેન્શનમાં વધારો થવાનો છે અને આઠમા પગાર પંચમાં કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં 40થી 45 હજાર રૂપિયાનો વધારો થવાનો છે અને ફિટમેન્ટ ફેક્ટર કેટલું હશે તે પણ એક સામે આવી રહ્યું છે. તો તેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ, સાથે એક્સ્ટ્રા પેન્શન વિશે પણ વાત કરવાના છીએ, જે અંતમાં કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાના સમાચારને કારણે કેન્દ્રીય કર્મચારીઓમાં ઉત્સાહ છે. તો સંસદમાં માહિતી આપતા સરકારે કહ્યું છે કે આઠમા પગાર પંચને મંજૂરી આપવામાં આવી છે. તો આ કમિશન સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર માળખાની સમીક્ષા કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સંસદ દ્વારા એક માહિતી આપતા કહ્યું છે કે આઠમા પગાર પંચને મંજૂરી મળી ગઈ છે અને આ કમિશન છે તે સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોના જે પગાર પેન્શનનું માળખું છે તેમાં ઘણો વધારો કરવાનો છે અને તેને નવેસરથી વ્યવસ્થિત રીતે ગોઠવવાની છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ સંભવિત પગાર વધારા અને સુધારેલા પેન્શન લાભોની રાહ જોઈ રહ્યા છે. તો સરકારે સ્પષ્ટતા પણ કરી છે કે આઠમા પગાર પંચની ભલામણો સ્વીકારાયા પછી પગારમાં ફેરફાર લાગુ કરવામાં આવશે અને જેનાથી કર્મચારીઓને નાણાકીય લાભ મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ દ્વારા જે સંભવિત પગાર વધારા અને સુધારેલા પેન્શન લાભોની રાહ જોઈ રહ્યા છે અને સરકારે આ બાબતે સ્પષ્ટતા પણ કરી છે કે આઠમા પગાર પંચની ભલામણો જ્યારે સ્વીકારાય ત્યાર પછી જ પગાર અને પેન્શનમાં ફેરફાર લાગુ કરવામાં આવશે અને જેનાથી કર્મચારીઓ તેમજ પેન્શનરોને આર્થિક રીતે નાણાકીય લાભ પણ મળશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારે હજુ સુધી આઠમા પગાર પંચના અમલીકરણ માટે કોઈ નિશ્ચિત તારીખ જાહેર કરી નથી. જોકે એવી અપેક્ષા છે કે તે 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. તો કેટલાક નિષ્ણાંતો માને છે કે તેમાં વિલંબ થઈ શકે છે અને 1 એપ્રિલ 2026થી અમલી આવી શકે છે. અને આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટરની વાત કરીએ તો 2.86 સુધી રહેવાની એક શક્યતા છે. તો ફિટમેન્ટ ફેક્ટર એક મહત્વપૂર્ણ પરિબળ છે, જેનો ઉપયોગ સરકારી કર્મચારીઓના નવા મૂળ પગારની ગણતરી કરવા માટે થાય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકારે હજુ સુધી આઠમા પગાર પંચની જે ઔપચારિક જાહેરાત કહી શકાય તેવી કોઈ નિશ્ચિત તારીખ જાહેર કરી નથી અને એવી અપેક્ષા છે કે 1 જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચ છે તે અમલમાં આવી શકે. તો કેટલાક નિષ્ણાંતો એમ પણ માની રહ્યા છે કે તેમાં વિલંબ થઈ શકે અને 1 એપ્રિલ 2026થી અમલમાં આવી શકે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરની વાત કરીએ તો 2.86 સુધીનો ફિટમેન્ટ ફેક્ટર રહેવાની એક શક્યતા છે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર એક ખૂબ મહત્વપૂર્ણ પરિબળ છે અને જેનો ઉપયોગ કરીને સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોના નવા મૂળ પગાર અને પેન્શનની ગણતરી કરવા માટે થાય છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વિવિધ પરિબળો વિશે, તો ફિટમેન્ટ ફેક્ટર અલગ અલગ પગાર પંચમાં બદલાય છે. ઉદાહરણ તરીકે 10મા પગાર પંચે તેને 2.57 નક્કી કર્યું હતું, જેનાથી કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા 7,000થી વધારીને 18,000 થયો હતો. તો આ વખતે ફિટમેન્ટ ફેક્ટર 2.86 સુધી રહેવાની એક ધારણા છે મિત્રો. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર હોય તે અલગ અલગ પગાર પંચમાં અલગ અલગ નક્કી થતું હોય. ઉદાહરણ તરીકે 10મા પગાર પંચે તેને 2.57 નક્કી કર્યું હતું સાતમા પગાર પંચમાં, અને જેનાથી કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર 7,000 રૂપિયા હતો, તેને વધારીને 18,000 રૂપિયા થયો હતો. તો આ વખતે ફિટમેન્ટ ફેક્ટર 2.86 સુધી રહેવાની એક ધારણા છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો જ્યારે નવું પગાર પંચ અમલમાં આવે છે ત્યારે ઇન્ડેક્શન નવેસરથી શરૂ થતાં મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જાય છે. આ ખાતરી છે કે કર્મચારીઓનો પગાર ફુગાવા સાથે સુસંગત રહે છે અને ફિટમેન્ટ પરિબળ પગાર વધારાનો એક મહત્વપૂર્ણ ભાગ છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને નવું પગાર પંચ જ્યારે અમલમાં આવે ત્યારે જે ઇન્ડેક્સના ડેટા હોય તે નવેસરથી શરૂ થતા હોય અને મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જતું હોય છે. તો આ ખાતરી આપે છે કે કર્મચારીઓનો પગાર ફુગાવા સાથે સુસંગત રહે, કારણ કે હાલમાં જે મોંઘવારી હોય, ફુગાવો હોય, તેને આધારે નવું પગાર પંચ પગાર વધારો કરતું હોય છે. તો તેના કારણે ફિટમેન્ટ પરિબળ પગાર વધારાનો એક મહત્વપૂર્ણ ભાગ છે મિત્રો.
તો ત્યારબાદ અંતમાં ચર્ચા કરીએ તો પગાર વધ્યો પણ ડીએ શૂન્ય થઈ ગયું. તો સાતમા પગાર પંચ એ 2.57ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યા, જેનાથી લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયા થયો. તો શરૂઆતમાં ડીએ શૂન્ય કરવામાં આવ્યો હતો, તેથી મૂળ પગારમાં વાસ્તવિક વધારો 14.3% હતો. જોકે ભથ્થા સહિત પ્રથમ વર્ષમાં કુલ પગારમાં 23%નો વધારો થયો. તો તેની તુલનામાં છઠ્ઠા પગાર પંચે 2006માં પગાર અને ભથ્થામાં લગભગ 54%નો મોટો વધારો કરવાની એક ભલામણ કરી હતી મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.